ઉનાળો એટલો આકરો પડી રહ્યો છે ને કે બહુ જ તાપ, લોકો અસહ્ય ગરમીથી પરેશાન થઈ રહ્યા છે અને તેવામાં વેરો ભરવા છતાં, અનેક બાબતોના બિલની ચૂકવણી કરવા છતાં લોકોને પાણી નથી મળી રહ્યું. સવાર સાંજ પાણીની બૂમો Vadodara શહેરમાં ઉઠી રહી છે, ગુંજી રહી છે. લોકો ક્યાંક માટલા ફોડે છે, કોઈક વિરોધ કરે છે તો કોઈક અલગ અલગ ચીમકીઓ પણ ઉચ્ચારે છે. મિત્રો, વોર્ડ નંબર ચારમાં પાણીની બૂમો બહુ જ ઉઠી છે. બૂમો પાણીની ઉઠી છે એનું કારણ એ છે કે સવાર અને સાંજ પાણીની તકલીફ બહુ છે. મિત્રો, વોર્ડ નંબર ચારમાં અનેક જગ્યાએ પાણીનો ફોલ્ટ ક્યાં છે એ બાબત શોધવા માટે અલગ અલગ જગ્યાએ ખાડા ખોદવામાં આવ્યા છે. આ જ ખાડા ખોદવા છતાં પણ ફોલ્ટ નથી મળતો. મિત્રો, નવાઈની પામવાની વાત છે. ઉનાળો આકરો છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણી સમયસર મળે છે તો નથી મળતું, ક્યારેક નથી મળતું તો ક્યારેક ઓછું મળે છે. તેવામાં અલગ અલગ જગ્યાએ વોર્ડ નંબર ચારમાં ખાડા ખોદવામાં આવે છે. દસ જેટલા ખાડા ખોદાઈ ગયા છે, પરંતુ ફોલ્ટ જ નથી મળતો કે પાણી લીકેજ થઈ રહ્યું છે કે ક્યાંથી બંધ થઈ રહ્યું છે. છેલ્લા પંદર દિવસથી પીવાના સ્વચ્છ પાણી માટે Vadodara શહેરની સંસ્કારી નગરી કહેવાતા લોકો વેરો ભરવા છતાં બૂમો પાડી રહ્યા છે. એ વિસ્તારની જ વાત કરીએ, કયા કયા વિસ્તાર છે, જેમાં આજવા રોડ, ખોડિયારનગરની પાછળનો ભાગ, પ્રભુનગર પાર્ટી પ્લોટ પાસે જે વિસ્તાર છે તે, એટલે કે આ બધા જ વિસ્તારો વોર્ડ નંબર ચારમાં આવે. સોસાયટીની વાત કરીએ, રુદ્રાક્ષ સોસાયટી, સાઈનાથ સોસાયટી, લક્ષ્મીનગર, અયોધ્યાનગર, નરસિંહધામ વિભાગ બે, Siddharth society, Ranchhod park society, Nyalkaran flat, Bilipatra society. Ward number છની વાત કરીએ તો Vallabh bungalow, Chanchalva park society, Parasmani complex, Narsinhdham society. વિભાગ ચારમાં ગંદા પાણીની પણ સમસ્યાઓ સર્જાય છે. મિત્રો, આ બાબતે ધ્યાન દોરવા માટે કમિશનર સાથે સંકલન કરવામાં આવ્યું છે. યુદ્ધના ધોરણે વધુ ટીમો સાથે મશીનો લગાવીને ગંદા પાણીનો ફોલ્ટ શોધવાની કામગીરી પણ પાણી પુરવઠા શાખા તેમજ પૂર્વ ઝોનના શાખા દ્વારા હાથ ધરવામાં આવી છે. લક્ષ્મીનગરથી જે એન્ટ્રી આપવામાં આવે ત્યાં જ ફોલ્ટ મળેલો, ત્યારે ત્રણસો મિલીમીટરના ડાયાની મુખ્ય લાઇન પર એક ફોલ્ટ મળ્યો છે. તદુપરાંત બીજા ફોલ્ટ શોધવાની કામગીરી જે છે તે હાલ ચાલુ રાખી છે. કોલ જે ફોલ્ટ છે તે શોધવાની કામગીરીમાં દસથી વધારે જગ્યાએ ખાડા ખોદવામાં આવ્યા છે. પાલિકા તંત્ર દ્વારા જ્યારે ખાડા ખોદવામાં આવ્યા હોય ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ડેપ્યુટી મેયર તેમજ સ્થાયી સમિતિ અધ્યક્ષ જાતે નિરીક્ષણ કર્યું છે. તેમ છતાં ગોકળ ગતિએ કામકાજ થતા વિસ્તારની સોસાયટીના રહીશો હેરાન પરેશાન થયા છે.
વોર્ડ નંબર ચાર ને પાણીમાં સમસ્યા, પાણી પંદર દાડાથી વીસ દાડાથી આ પાણી વચ્ચે છ મહિના સુધી ના આવ્યું, ફરી પાછું ગંદુ પાણી ચાલુ થઈ ગયું, એકદમ ગટરનું પાણી ગંધાય.
કયો વિસ્તાર છે ને શું સમસ્યા છે?
એ એ પીવા લાયક છે? એ લોકોને પીવડાવવાનું આવે, આપણે કોર્પોરેટરને પીવડાવીએ.
આ કેટલા સમયથી આ કામ?
આ કેટલા આ અઠવાડિયાથી ખોદ ખોદ કરે છે, પ્રોબ્લેમ જ નહીં સોલ્વ થતો આ લોકોથી.
કોર્પોરેટર દ્વારા કોઈ પાણીની ટેન્કરથી?
કશું નહીં. ટેન્કરો કાલે મોકલી છે બે, તે બે જ મોકલી ટ્રેક્ટરથી, એ પાછા અહીંયા આગળ વચ્ચટિયા બધું લઈ ગયા. અહીં આપણી થઈ પાણી જ નહીં આવ્યું.
કોણ છે કોર્પોરેટરો તમારા? કોર્પોરેટરો કોણ છે?
પિંકીબેન.
પિંકીબેન. અને બીજા કોર્પોરેટર?
હા, બીજા ત્રણ જણ છે આની મેં તો અજીતભાઈ ને એ બધાનું નામ છે, પણ અજીતભાઈને ફોન કર્યો, અજીતભાઈ મોકલે છે, પણ કંઈ કામ થતું નહીં. અજીતભાઈ મોકલે તો એ એવું કે મેં નહીં તારો કોર્પોરેટર, તો કોર્પોરેટર નહીં.
છેલ્લા કેટલા દિવસથી આ કામગીરી ચાલી રહી છે?
હે, અઠવાડિયાથી ચાલે આ કોમ.
કેટલા દિવસ? અને તકલીફ કેટલી પડી રહી છે?
તકલીફ જ પડે ને સાહેબ, ખાવાનું પીવાનું કેવી રીતે? આ એ જગના પાણીના પૈસા આલવાના, એ તો પીવા સારું બી ને નાવા સારું તો કેવું પાણી લેવાનું? કે જ ગંદુ પાણી જ વાપરવાનું.
કેટલા મકાનો છે? કેટલા
કેટલા આશરે કેટલા?
હે, દોઢસો બસો મકાન જેવું છે, ત્રણ સોસાયટી છે અંદર.
શું નામ આપનું?
સંજય પટેલ.
આ આપણે પ્રભુ પાર્ટી પ્લોટની સામે સિદ્ધાર્થ સોસાયટી, ઓમકારનગર ત્યાં આગળ છે.
ઓમકાર સોસાયટી,
ઓમકાર સોસાયટી રણછોડ પાર્કની પાછળ સિદ્ધાર્થ ઓમકાર નારાયણ ધામ.
સિદ્ધાર્થ ઓમકાર ને નારાયણ ધામ.
છેલ્લા પંદર દિવસથી એટલું સરસ ગટરવાળું ગંદી સ્મેલવાળું પાણી આવે છે.
પાણીનો આ જ ગંદુ પાણી
તમે હાથમાં પકડીને પ્લેન તો બ્લેક બ્લેક કલર.
નહીં દેખાતો.
અને છેલ્લા પંદર દિવસથી ફોલ્ટ શોધી રહ્યા છે કોર્પોરેશનના સારા એન્જિનિયર, છતાં પણ કંઈ ફોલ્ટ શોધી શક્યા નથી હજુ.
કોર્પોરેટર દ્વારા કોઈ પાણીની વ્યવસ્થા તમારે?
કોર્પોરેટર દ્વારા તો આવીને ચેક કરી ગયા છે એ લોકો. એ લોકો ચેક કરીને બધું ચેક કર્યું છે, પણ હજુ ફોલ્ટ મળ્યો નથી એમ.
પાણીનું ટેન્કર કોર્પોરેટર દ્વારા
પાણી ટેન્કરના કોર્પોરેટર દ્વારા નથી આપી ગયા હજુ.
નથી આપ્યું?
નથી, પાણી કોર્પોરેટર ટેન્કર નથી આપ્યું.
વિસ્તારના કોર્પોરેટર કોણ?
હેમિસાબેન ઠક્કરને એ છે.
શું નામ આપનું?
મારું તુષાર.
ના, સાચી વાત છે, કોન્ટામિનેટેડ વોટર આવે છે અને લગભગ પંદર વીસ સોસાયટીઓમાં કોન્ટામિનેટેડ વોટર આવે છે. કામગીરી પંદર દિવસથી ચાલે છે. વન બાય વન ફોલ્ટ મળતા જાય મળતા જાય છે અને પૂરા જોશની અંદર કામગીરી ચાલે છે. આપ પણ જોઈ શકો છો કે દસ ટીમો લાગી છે. અધિકારીશ્રીઓ પણ સવારથી લઈને સાંજ સુધી અહીંયા મોનિટરિંગ કરે છે. જ્યાં જ્યાં ફોલ્ટ મળે છે ત્યાં એને રિપેર કરે છે અને આગળ વધતા જાય છે. આ પહેલી વાર એવી કામગીરી Vadodara શહેરમાં થઈ રહી હશે કે એકચ્યુઅલ ફોલ્ટ, બધા ફોલ્ટ જ્યાં લગીને મળી ના રહે ત્યાં લગીને કામગીરી ચાલવાની છે. એટલે એવું નથી કે એક ફોલ્ટ મળ્યું ચાલો મળી ગયું છે ને બંધ કરી દઈએ, એવું નથી, પણ સતત તપાસ ચાલી રહી છે અને છેક હજી મને એવું લાગે છે કે એક બે દિવસ સુધી કામગીરી ચાલશે. સોસાયટીઓની અંદર કોન્ટામિનેશન, વારંવાર જે કોન્ટામિનેશન થાય છે, ભવિષ્યની અંદર ફરી કોન્ટામિનેશન ના થાય, કેમ કે કામગીરી કરીને કોન્ટામિનેશન શરૂ થઈ જાય છે, એવું ના થાય એ ભાગરૂપે ખૂબ સારું પગલું મ્યુનિસિપલ કમિશનરશ્રીએ લીધું છે અને અધિકારીઓ પણ કામ કરી રહ્યા છે.
સ્થાનિકોનો આક્ષેપ છે કે ગતરોજ જ બે પાણીના ટેન્કર આવ્યા, તેના અગાઉ કોઈ પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી.
બે સોસાયટીની અંદર પાણી બંધ થયું હતું, એની અંદર જે નાગરિકોના ફોન આવ્યા હતા એમને ટેન્કર મોકલવામાં આવ્યા હતા. આજે પણ અમે તમારી સામે સોસાયટીની અંદર ફરીને કહીએ છીએ કે તમને પાણીની તકલીફ હોય તો ટેન્કર મોકલીશું. કામગીરી કેમ કે આગળ સામે ચોમાસું આવે છે અને અત્યારે બધા ફોલ્ટ નહીં શોધીશું તો ચોમાસામાં તકલીફ પડશે, એટલે આ કામગીરી દરેક ફોલ્ટ દરેક સોસાયટીના નાકા ઉપર બધે પૂછી પણ રહ્યા છે જઈ જઈને કે ભાઈ તમને આવે છે ગંદુ પાણી, કદાચ કોઈ એપ્રોચ ના કરી શક્યા હોય તો પણ ખબર પડે.